ગામ રતનપુર. પાત્ર રણછોડભાઈ, બહુ પ્રતિષ્ઠિત અને અહંકારી ખેડૂત. કિશોર, રણછોડભાઈનો એકનો એક પુત્ર. મીરા, કિશોરની પત્ની. રણછોડભાઈ રતનપુર ગામના સૌથી ધનાઢ્ય અને પ્રતિષ્ઠિત ખેડૂત હતા. તેમના ખેતરો દૂર દૂર સુધી ફેલાયેલા હતા અને બેંકમાં પણ મોટી રકમ જમા હતી. ગામમાં તેમનું માન સન્માન એટલું હતું કે લોકો તેમને મુખી તરીકે સંબોધતા, ભલે તેઓ મુખી ન હતા. જો કે આ સંપત્તિ અને સન્માન સાથે તેમનો અહંકાર પણ એટલો જ મોટો હતો. તેમને હંમેશા એવું લાગતું કે તેઓ જે વિચારે તે જ સાચું અને સર્વશ્રેષ્ઠ છે અને કોઈએ તેમની વાતનો વિરોધ ન કરવો જોઈએ. રણછોડભાઈના એકના એક પુત્રનું નામ કિશોર. કિશોર ખૂબ જ શાંત, સરળ સ્વભાવનો અને મહેનતુ યુવાન હતો. પિતાની જેમ અભિમાની બિલકુલ નહીં. તે ગામની બહાર જઈને પોતાના દમ પર કંઈક નવું કરવા ઈચ્છતો હતો, પરંતુ પિતાના ડરથી ક્યારેય કહી શક્યો નહીં. એક વર્ષ પહેલા કિશોરના લગ્ન મીરા નામની એક સંસ્કારી અને સમજદાર યુવતી સાથે થયા હતા. મીરા ગરીબ પરિવારમાંથી આવતી હતી, પણ તેના સંસ્કારો અને વ્યવહારની ગામ આખામાં પ્રશંસા થતી હતી. રણછોડભાઈએ આ લગ્ન માત્ર પોતાની પ્રતિષ્ઠા જાળવવા માટે કર્યા હતા, કારણ કે મીરાનો પરિવાર ખૂબ જ માનનીય હતો. મીરા ઘરનું કામકાજ ખૂબ જ ચીવટથી કરતી, પણ રણછોડભાઈને તેમાં પણ વાંધો પડતો. આ મીરાની રસોઈમાં મને ક્યારેય પિતાજીના હાથનો સ્વાદ આવતો જ નથી, તેઓ કિશોરને અવારનવાર કહેતા. આપણું નામ મોટું છે એટલે આપણી વહુ પણ સૌથી શ્રેષ્ઠ હોવી જોઈએ. પણ આ તો એક દિવસ સાંજે રણછોડભાઈને શહેરના એક મોટા વેપારી સાથે ખેતરના સોદા માટે મળવાનું હતું. મીરાએ તેમના માટે ગરમ દૂધ તૈયાર કર્યું અને આદરપૂર્વક આપ્યું. મીરા: બાપુજી, તમે થાકી ગયા હશો, આ ગરમ દૂધ પી લો. બહાર જવા પહેલા થોડો આરામ કરી લેજો. રણછોડભાઈ ચશ્મા સરખા કરીને દૂધનો ગ્લાસ જોતા, અરે, આમાં તો ખાંડ ઓછી છે. તને કેટલી વાર કહ્યું છે કે મારું દૂધ હંમેશા ગળ્યું હોવું જોઈએ.
શું મારા ઘરમાં કોઈને મારું માન જ નથી? તું શું માને છે કે હું તારા ગરીબ પિયરની જેમ કંઈ પણ ખાઈ લઈશ? મારા સ્વાદને બદલવાની કોશિશ ન કર. જા, નવું દૂધ લઈને આવ. મીરાની આંખોમાં પાણી આવી ગયું, પણ તે ચૂપ રહીને ગ્લાસ પાછો લઈ ગઈ. કિશોર ત્યાં જ ઊભો હતો. કિશોર કહે છે, પિતાજી, દૂધ બહુ ગરમ હતું, મીરાએ ઉતાવળમાં કર્યું હશે. તમે આરામ કરો, હું તમને ગરમ દૂધ લાવી દઉં છું. રણછોડભાઈ કહે છે, તારે વચ્ચે પડવાની જરૂર નથી. હું એને જ પૂછીશ તો જ એને ખબર પડશે કે આ ઘર કોનું છે અને અહીં કોની વાત ચાલે છે. તું તો તારી પત્નીની બધી ભૂલોને ટાંકવા તૈયાર જ હોય છે. રણછોડભાઈના શબ્દો કિશોર અને મીરા બંનેના હૃદયમાં તીરની જેમ વાગ્યા. એ જ ક્ષણે કિશોરના મનમાં કંઈક મોટો નિર્ણય લેવાનો વિચાર આવ્યો. તે સમજી ગયો કે આ ઘરમાં માણસાઈ કરતા પિતાજીનું અભિમાન જ મોટું થઈ ગયું છે, જે હવે જીવવું મુશ્કેલ કરી દેશે. ગત રાત્રિના દૂધના બનાવથી કિશોરનું મન ભારે થઈ ગયું હતું. આખી રાત તે વિચારતો રહ્યો કે તેની પત્ની મીરા દિવસ રાત મહેનત કરે છે, છતાં પણ પિતાજીના અહંકારને કારણે તેને અપમાન સહન કરવું પડે છે. રણછોડભાઈનું માન-અભિમાન હવે ધીમે ધીમે પરિવારના પ્રેમ અને સંબંધોને ગળી રહ્યું હતું. સવારે કિશોરે એક મોટો નિર્ણય લીધો. વહેલી સવારે રણછોડભાઈ તેમના ખેતરે જવા માટે તૈયાર થઈ રહ્યા હતા. કિશોરે તેમને આદરપૂર્વક રોક્યા અને એકદમ શાંતિથી વાત શરૂ કરી. કિશોર કહે છે, પિતાજી, મારે તમને થોડી વાત કરવી છે, શાંતિથી સાંભળજો. રણછોડભાઈ, શું છે? સવાર સવારમાં કોઈ નવી રામાયણ લઈને આવ્યો છે? જલ્દી બોલ, મારે ખેતરે જવાનું મોડું થાય છે. કિશોર કહે છે, પિતાજી, હું મીરાને લઈને ગામ છોડીને જાઉં છું. અમે અમારું જીવન અમારી રીતે જીવવા માગીએ છીએ. રણછોડભાઈ આ સાંભળીને સ્થિર થઈ ગયા. તેમના ચહેરા પર આશ્ચર્ય નહીં, પણ ગુસ્સો અને સખત અભિમાન દેખાયું. રણછોડભાઈ કહે છે, શું? ગામ છોડીને? તું શું બોલે છે તેનું ભાન છે તને? આટલી મોટી જમીન, આટલો ધંધો, આટલું માન સન્માન, તું આ બધું છોડીને જઈશ? ક્યાં જઈશ? કોણ ઓળખે છે તને ગામની બહાર?
તારા વિના તારું અસ્તિત્વ શું છે? યાદ રાખજે, તું આ રણછોડભાઈનું નામ છોડીને જઈશ તો તારું કોઈ મૂલ્ય નથી. કિશોર કહે છે, પિતાજી, મારું મૂલ્ય શું છે તે હું જાતે જ સાબિત કરવા માગું છું. મને ખબર છે કે તમે મારા માટે ઘણું કર્યું છે, પણ તમારા અભિમાનની છાયામાં અમે અમારા આત્મસન્માન સાથે જીવી શકતા નથી. મીરાના પિયરને તમે વારંવાર ગરીબ કહો છો, પણ એ જ ગરીબીમાં સંસ્કાર અને પ્રેમ છે જે આપણા આ મહેલમાં ખૂટી ગયા છે. આ ઘરમાં માણસાઈ કરતા તમારું માન મોટું થઈ ગયું છે. રણછોડભાઈનો ચહેરો ક્રોધથી લાલ થઈ ગયો. તેમનો અહંકાર જોરથી ત્રાડ નાખી ઉઠ્યો. રણછોડભાઈ કહે છે, બસ, એક પણ શબ્દ વધારે નહીં. જો તું અહીંથી એક ડગલું પણ બહાર મૂકશે તો આજથી મારા માટે તારું નામ મરી ગયું છે. તું અને તારી એ ગરીબ છોકરી જઈ શકો છો, પણ જોજે, પાછો આવવાનો પ્રયત્ન કરતો નહીં. હું તને ક્યારેય માફ નહીં કરું. મારા દરવાજા કાયમ માટે બંધ છે. કિશોરે નીચી નજરે પિતાજીના ચરણ સ્પર્શ કર્યા, જે રણછોડભાઈએ તરત જ પાછા ખેંચી લીધા. કિશોર કહે છે, જેવો તમારો આદેશ પિતાજી, પણ એક વાત યાદ રાખજો, હું પાછો જરૂર આવીશ, પણ ભિખારી બનીને નહીં, પણ તમારું નામ ક્યાંય ન ઝાંખવું પડે તેવી સફળતા લઈને. મીરા રડતી આંખે કિશોર પાસે આવી અને તેણીએ પણ દૂરથી જ રણછોડભાઈને પ્રણામ કર્યા. ક્ષણભર માટે રણછોડભાઈની આંખોમાં પુત્ર વિયોગનું દુઃખ આવ્યું, પણ તરત જ તેમના અભિમાને તેને દબાવી દીધું. તેમને લાગ્યું કે કિશોર થોડા દિવસમાં પાછો આવી જશે અને પગ પકડીને માફી માંગશે. બંને પતિ પત્નીએ માત્ર થોડો સરસામાન લીધો અને રતનપુર ગામ છોડી દીધું. તેમની પાસે મૂડી તરીકે માત્ર કિશોરની મહેનત અને મીરાનો સાથ હતો. તેઓ સીધા અમદાવાદ શહેર પહોંચ્યા. ગામડાના એક ખેડૂત માટે મહાનગરમાં જીવન શરૂ કરવું લોઢાના ચણા ચાવવા જેવું હતું. દિવસો સુધી કિશોરને કોઈ કામ ન મળ્યું. મીરાએ હિંમત આપી અને અંતે કિશોરને એક મોટી કન્સ્ટ્રક્શન કંપનીમાં મજૂર તરીકે કામ મળ્યું અને મીરાએ આજુબાજુના ઘરોમાં નાનું મોટું કામ શરૂ કર્યું.
બંનેએ નિર્ણય કર્યો કે તેઓ પિતાજીને આપેલું વચન પૂર્ણ કરશે, ભલે ગમે તેટલો સંઘર્ષ કરવો પડે. બીજી તરફ રણછોડભાઈએ ગામમાં જાહેર કરી દીધું કે કિશોર હવે તેમનો પુત્ર નથી. તેમનો એકનો એક પુત્ર હોવા છતાં તેમણે કિશોરને શોધવાનો કે તેની ખબર પૂછવાનો પણ ઇનકાર કરી દીધો. તેમનો અહંકાર એટલો મોટો હતો કે પુત્રનો વિયોગ પણ તેમને દુઃખ આપી શક્યો નહીં. રણછોડભાઈ કહે છે, મારે એક નહીં પણ 100 દીકરા છે. આ ખેતરો, આ સંપત્તિ જે મારા નામને છોડી ગયો એ મારો દીકરો જ નથી. અને આ રીતે રણછોડભાઈના અભિમાને તેમને એકલા પાડી દીધા. અમદાવાદમાં કિશોર અને મીરાએ સખત મહેનત ચાલુ રાખી. કિશોર તેની મહેનત અને પ્રમાણિકતાને કારણે કન્સ્ટ્રક્શન કંપનીમાં મજૂરમાંથી ધીમે ધીમે ફોરમેન બન્યો. તેને બાંધકામ ક્ષેત્રમાં ઘણો રસ હતો અને તે બારીકાઈથી કામ શીખી રહ્યો હતો. મીરાએ પણ પોતાના કામમાંથી બચાવેલા પૈસાથી એક નાની ફૂડ ડિલિવરી સર્વિસ શરૂ કરી, જેમાં તે મજૂરોને સસ્તું અને પૌષ્ટિક ભોજન પહોંચાડતી. બંનેનો ધ્યેય સ્પષ્ટ હતો: મહેનતથી નામ કમાવવું, જેથી રણછોડભાઈને આપેલું વચન પૂરું કરી શકાય. બીજી તરફ રણછોડભાઈએ કિશોરના ગયા પછી પોતાની જાતને વધુ કડક બનાવી દીધી. તેઓ કોઈની સલાહ સાંભળતા નહોતા અને દરેક નિર્ણયમાં તેમનું અભિમાન ઝળકતું હતું. સમય જતા રતનપુરની આબોહવા બદલાઈ. 2 વર્ષ સુધી સારો વરસાદ ન પડ્યો, જેના કારણે રણછોડભાઈના ખેતરોમાં પાક નિષ્ફળ જવા લાગ્યો. જોકે તેમની પાસે બેંકમાં મોટી રકમ હતી, પણ તેમની મોટા ભાગની સંપત્તિ જમીન અને ખેતી પર આધારિત હતી. આ દરમિયાન ગામના એક જૂના અને ઈર્ષ્યાળુ વેપારી જગદીશની નજર રણછોડભાઈની વધતી મુશ્કેલીઓ પર હતી. જગદીશ જાણતો હતો કે રણછોડભાઈનો અહંકાર તેમને કોઈની પાસે મદદ માગવા દેશે નહીં. એક સાંજે ખેતરમાં જંતુનાશક દવા છાંટતી વખતે રણછોડભાઈને સખત ચક્કર આવ્યા. તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. તેમની એક નસ બ્લોક થઈ ગઈ હતી. ડોક્ટરે મોંઘા ઓપરેશનની સલાહ આપી.
રણછોડભાઈ હોસ્પિટલના બેડ પર સૂતા હતા. તેમનો જીવ બચાવવા માટે તત્કાળ ઘણા પૈસાની જરૂર હતી. તેમણે બેંકમાંથી પૈસા ઉપાડવા માટે ગામના વકીલને કહ્યું, વકીલ રણછોડભાઈ, તમારી બધી રકમ મોટી મોટી જમીનોમાં રોકાયેલી છે. બેંકમાં જે રકમ હતી તે તમે છેલ્લા 5 વર્ષથી નવા ટ્રેક્ટરો અને મોંઘા બિયારણ પાછળ ખર્ચી નાખી છે. તાત્કાલિક ઉપાડવા માટેની લિમિટ પૂરી થઈ ગઈ છે. જો તમે તમારી એકાદ નાની જમીન વેચી દો તો ઓપરેશનનો ખર્ચ નીકળી શકે તેમ છે. રણછોડભાઈ કહે છે, જમીન વેચી દઉં? રણછોડ ક્યારેય જમીન વેચતો નથી. મારી પાસે એટલી જમીન છે કે હું શું ગામ લોકોને દેખાડીશ કે રણછોડ ગરીબ થઈ ગયો? અભિમાને તેમના દુઃખ અને પીડા પર પણ હાવી થઈ ગયું. જીવ જોખમમાં હતો, પણ તેમને તેમની પ્રતિષ્ઠા ગુમાવવાનો ડર વધારે હતો. આ સમાચાર જગદીશને મળ્યા. તેણે તરત જ હોસ્પિટલ પહોંચીને રણછોડભાઈને મળ્યા. જગદીશ કહે છે, રણછોડભાઈ, મેં સાંભળ્યું છે કે તમને પૈસાની તકલીફ છે. તમે ચિંતા ન કરો. હું તમારી એક નાની જમીન જે તમે વેચવા માંગતા નથી તેના માટે બજાર ભાવથી અડધી કિંમત આપીશ. અત્યારે તમને પૈસાની જરૂર છે અને આ મારી મદદ છે. મને ખબર છે કે તમને કોઈની સામે હાથ લંબાવવો પસંદ નથી, એટલે આ પ્રસ્તાવ વિચારજો. જગદીશની વાત સાંભળીને રણછોડભાઈનો અહંકાર ધ્રુજી ઉઠ્યો. તેમણે જીવનમાં ક્યારેય નુકસાનમાં સોદો કર્યો નહોતો, પણ મૃત્યુનો ડર અને જગદીશના શબ્દો, તમને કોઈની સામે હાથ લંબાવવો પસંદ નથી, તેમને ફસાવી ગયા. રણછોડભાઈએ આંખો બંધ કરીને હા પાડી. તેમણે માન અને અભિમાન જાળવી રાખવા માટે અડધી કિંમતે જમીન વેચી દીધી. ઓપરેશન સફળ રહ્યું, પણ હોસ્પિટલમાંથી ઘરે પાછા ફર્યા પછી રણછોડભાઈ તૂટી ગયા. તેમણે પોતાનું સન્માન ગુમાવ્યા વિના જગદીશનો પ્રસ્તાવ સ્વીકારીને આર્થિક નુકસાન વહોર્યું. તેમના અભિમાનને કારણે તેમણે કિશોરને ફોન કરીને મદદ માંગવાનું વિચાર્યું પણ નહીં. શહેરમાં કિશોર અને મીરાએ 5 વર્ષ સુધી અથાગ મહેનત કરી. કિશોરે કન્સ્ટ્રક્શનના ક્ષેત્રમાં એટલો અનુભવ મેળવ્યો કે તેણે પોતાની નાની કોન્ટ્રાક્ટિંગ કંપની શરૂ કરી દીધી.
મીરાની ફૂડ સર્વિસ પણ હવે મોટી કેટરિંગ એજન્સી બની ગઈ હતી. કિશોરના કામમાં પ્રમાણિકતા અને મીરાના ભોજનમાં સ્વાદ હોવાથી બંનેનું નામ અમદાવાદના ઉદ્યોગ જગતમાં થવા લાગ્યું. 5 વર્ષ પછી કિશોર માત્ર એક કોન્ટ્રાક્ટર નહોતો, પણ એક પ્રતિષ્ઠિત બિલ્ડર બની ગયો હતો. તેણે પોતાના ગામ રતનપુર પાસે એક મોટો પ્રોજેક્ટ લેવાનું નક્કી કર્યું. તેનું લક્ષ્ય સ્પષ્ટ હતું, પિતાજીને આપેલું વચન પૂરું કરવું. એક દિવસ કિશોરનો જૂનો મિત્ર રમેશ તેને અમદાવાદમાં મળવા આવ્યો. રમેશે રણછોડભાઈની બીમારી, ઓપરેશન અને જમીન વેચી નાખવાની બધી વાત જણાવી. રણછોડભાઈનું માન સન્માન અકબંધ હતું, પણ હવે તેમની આર્થિક સ્થિતિ અને એકલતા પહેલા જેવી નહોતી. કિશોર મીરાને, મને પિતાજી પર ગુસ્સો નથી આવતો, પણ દુઃખ થાય છે. તેમણે જીવ બચાવવા માટે પણ કોઈની પાસે મદદ ન માંગી અને અભિમાન જાળવી રાખવા સસ્તા ભાવે જમીન વેચી દીધી. તેમનું માન હંમેશા માણસાઈ કરતાં મોટું રહ્યું છે. મીરા, તેઓ તમારા પિતા છે અને તમે પણ વચન આપ્યું હતું. હવે પાછા ફરવાનો સમય આવી ગયો છે. કિશોરે રતનપુરથી થોડે દૂર પોતાનો મોટો કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ શરૂ કર્યો. પ્રોજેક્ટની જાહેરાત ગામ આખામાં ફેલાઈ ગઈ. ગામના લોકો નવા બિલ્ડર વિશે વાત કરવા લાગ્યા, જેણે આટલા ઓછા સમયમાં આટલી મોટી સફળતા મેળવી હતી. એક સાંજે રણછોડભાઈ એક કામ માટે શહેર જઈ રહ્યા હતા. રસ્તામાં તેમણે એક વિશાળ પ્રોજેક્ટ સાઇન બોર્ડ જોયું, કિશોર કન્સ્ટ્રક્શન. રણછોડભાઈ એકદમ થંભી ગયા. કિશોર, તેમનો પુત્ર. એ જ ક્ષણે એક શાનદાર કાર તેમની બાજુમાં આવીને ઊભી રહી અને તેમાંથી એક સૂટ પહેરેલો યુવાન ઉતર્યો, જેની સાથે એક સુંદર મહિલા હતી. કિશોર કહે છે, પિતાજી. રણછોડભાઈએ જોયું, આ કિશોર હતો. તેના ચહેરા પર સફળતાનો આત્મવિશ્વાસ હતો, પણ આંખોમાં હજુ પણ પિતા માટેનો આદર હતો. કિશોરની બાજુમાં મીરા ઊભી હતી. રણછોડભાઈની આંખોમાં પુત્રને જોઈને ખુશી હતી, પણ તેમના અહંકારનો પહાડ હજુ પણ અડીખમ ઊભો હતો. તેમને લાગ્યું કે કિશોર હવે તેમની સફળતા દેખાડવા આવ્યો છે. રણછોડભાઈ કડક અવાજે, અહીં કેમ આવ્યો છે? મને તારી કોઈ મદદની જરૂર નથી. અને આ શોભા શા માટે? મને તારી સફળતા દેખાડવા? કિશોર કહે છે, ના પિતાજી, હું માત્ર તમને મારું વચન પૂરું કરવા આવ્યો છું. મેં કહ્યું હતું કે હું સફળ થઈને પાછો આવીશ, ભિખારી બનીને નહીં.
મારો પ્રોજેક્ટ રતનપુરના વિકાસ માટે છે અને આ મારી મહેનત છે, તમારું નામ નથી. રણછોડભાઈ અભિમાનમાં, મારે તારી સફળતા કે તારા પૈસાની કોઈ જરૂર નથી. મને લાગતું હતું કે તું મને માફી માંગવા આવ્યો હોઈશ, પણ તું તો તારો અહંકાર દેખાડવા આવ્યો છે. મારા દરવાજા આજે પણ તારા માટે બંધ છે. આ નામ, આ કિશોર કન્સ્ટ્રક્શન મારી સામે ઊભું રહેવાની તાકાત નથી. રણછોડભાઈનો અહંકાર એટલો મોટો હતો કે તેઓ પુત્રને 5 વર્ષ પછી જોઈને પણ ગળે ન લગાવી શક્યા. તેમને માત્ર પોતાની પ્રતિષ્ઠાની ચિંતા હતી. કિશોરને દુઃખ થયું, પણ હવે તેને પિતાજીની માનસિકતા સમજાઈ ગઈ હતી. કિશોર કહે છે, પિતાજી, હું તમને આજે પણ પ્રેમ કરું છું, પણ હું તમારા અભિમાનની સાથે જીવી શકતો નથી. તમે સુખી રહો, પણ હું તમારી પાસે માફી માંગવા આવ્યો નથી. હું તમને સાબિત કરવા આવ્યો છું કે માણસાઈ અને મહેનતથી મળેલું સન્માન સંપત્તિના અહંકાર કરતાં મોટું હોય છે. હવે હું અહીં જ રહીશ અને તમને સાબિત કરીશ કે આ અભિમાન જ તમને એકલા પાડી રહ્યું છે. રણછોડભાઈ આ સાંભળીને ચૂપ થઈ ગયા. કિશોર કારમાં બેસી ગયો અને ત્યાંથી નીકળી ગયો. રણછોડભાઈ એકલા ઊભા રહ્યા. તેમના ચહેરા પર વિજયનું નહીં, પણ હારનું દર્દ હતું, જેને તેમના અભિમાને ઢાંકી દીધું હતું. રતનપુરમાં કિશોરના પ્રવેશથી એક મોટો બદલાવ આવ્યો. કિશોર કન્સ્ટ્રક્શન્સે માત્ર ઇમારતો જ નહીં, પણ ગામમાં શાળાઓ અને હોસ્પિટલના નવીનીકરણનું કામ પણ શરૂ કર્યું. તે હંમેશા નમ્રતાથી વાત કરતો અને ગામના લોકોને માન આપતો. ધીમે ધીમે ગામ લોકો રણછોડભાઈના બદલે કિશોરને વધુ આદર આપવા લાગ્યા. રણછોડભાઈ પોતાના ઘરમાં એકલા પડી ગયા હતા. તેમનો અહંકાર તેમને કિશોરની સફળતા સ્વીકારવા દેતો નહોતો. તેઓ માનતા હતા કે કિશોર જાણી જોઈને તેમને નીચા પાડવા માટે જ આ બધું કરી રહ્યો છે. જગદીશે, જેણે રણછોડભાઈની અડધી કિંમતે જમીન ખરીદી હતી, તેણે હવે રણછોડભાઈની બાકીની સૌથી કિંમતી જમીન પડાવવા માટે ષડયંત્ર રચ્યું. એક દિવસ જગદીશ રણછોડભાઈ પાસે આવ્યો. જગદીશ કહે છે, રણછોડભાઈ, તમારી પાસે જે જમીન બાકી છે તે હું તમને બમણા ભાવે ખરીદી આપીશ. તમને પૈસાની જરૂર છે અને તમારી પાસે કોઈ વારસદાર પણ નથી, તો શા માટે આ પૈસા વેડફવા? રણછોડભાઈ કહે છે, શું તું મને મૂરખ સમજે છે? હું મારા પૂર્વજોની જમીન કોઈને વેચીશ નહીં. તારી દાનત બરાબર નથી.
જગદીશ કહે છે, તમારી વાત સાચી છે, પણ મને લાગે છે કે તમારા પુત્ર કિશોરની નજર આ જમીન પર છે. તે અહીં બિલ્ડર બનીને આવ્યો છે અને તેને ગામની બધી જમીન જોઈએ છે. જો તમે મને જમીન નહીં વેચો તો તે કાનૂની દાવપેચથી આ જમીન પડાવી લેશે, કારણ કે તે સફળ છે અને તમે એકલા. જગદીશ જાણતો હતો કે રણછોડભાઈને કિશોરની સફળતા કરતા તેમનું માન વધારે વહાલું છે. રણછોડભાઈ ડરી ગયા. તેમને લાગ્યું કે કિશોર બદલો લેવા આવ્યો છે. તેમણે ગુસ્સામાં આવીને જગદીશ સાથે જમીનનો સોદો કરવાનો નિર્ણય લઈ લીધો. ભલે તે સોદો નફાકારક નહોતો, પણ કિશોરને હરાવવા માટે આ તેમનો અહંકાર હતો. સોદાના કાગળો પર સહી કરવા માટે રણછોડભાઈ જગદીશની ઓફિસે પહોંચ્યા. જગદીશ હસતા હસતા કાગળો તૈયાર કરી રહ્યો હતો. રણછોડભાઈ, હું આ કાગળો પર સહી કરીશ, પણ તારે ક્યારેય કિશોરને કહેવાનું નથી કે મેં આ જમીન તને વેચી છે. જગદીશ હસીને, જરૂર રણછોડભાઈ, પણ એક વાત કહી દઉં, આ બધી જમીન કિશોરની જ છે. મેં તો તમને તમારા દીકરા વિરુદ્ધ ઉશ્કેર્યા હતા. તમારી બાકી રહેલી આ બધી જમીન કિશોરે એક વર્ષ પહેલા જ મારા દ્વારા ખરીદી લીધી હતી, જેથી તમને ખબર ન પડે. કિશોર નથી ઈચ્છતો કે તમે કોઈ પણ જમીન નુકસાનમાં વેચો. આ માત્ર એક નાટક હતું. રણછોડભાઈને સખત આઘાત લાગ્યો. જગદીશે તરત જ કિશોરને ફોન કર્યો. કિશોર અને મીરા ઓફિસમાં દાખલ થયા. રણછોડભાઈ આંખોમાં પાણી સાથે અવાજ ધ્રુજતો હતો, કિશોર, તું આ બધું શા માટે? તું તો બદલો લેવા આવ્યો હતો. કિશોર કહે છે, ના પિતાજી, મેં તમને ક્યારેય દુઃખ પહોંચાડવાનું વિચાર્યું નથી. તમે મને કાઢી મૂક્યો, પણ મારા મનમાંથી તમને નહોતા કાઢી શક્યા. તમારી પહેલી જમીન વેચાઈ ગઈ ત્યારે મને ખૂબ દુઃખ થયું, એટલે મેં નક્કી કર્યું કે તમે તમારું માન જાળવી શકો, પણ આર્થિક નુકસાન ન વહોરો. આ જમીન તમારી જ છે. હું અહીં બિલ્ડર બનીને નહીં, પણ તમારો દીકરો બનીને પાછો આવ્યો છું. રણછોડભાઈ હવે તૂટી પડ્યા. તેમણે સમજાયું કે તેમનું આટલું મોટું અહંકાર તેમના પુત્રના હૃદયમાં રહેલા આદર અને માણસાઈ સામે તદ્દન નાનો હતો. અભિમાને તેમને એકલા કરી દીધા હતા, પણ પુત્રના પ્રેમે તેમને બચાવી લીધા.
રણછોડભાઈ કિશોરને ગળે લગાવીને રડતા રડતા, મને માફ કરજે બેટા, મારા અહંકારે મારા દીકરાને મારાથી દૂર કરી દીધો. મેં માણસાઈ કરતા હંમેશા અભિમાનને મોટું માન્યું. હું તારા પ્રેમ સામે હારી ગયો અને આ હાર મારી સૌથી મોટી જીત છે. મીરા પણ બાજુમાં ઊભી હતી. તેની આંખોમાં સંતોષ હતો. કિશોર, તમે હાર્યા નથી પિતાજી. તમે આજે તમારો દીકરો અને માણસાઈ પાછી મેળવી છે. રણછોડભાઈને અંતે સમજાયું કે ધન, સંપત્તિ કે પ્રતિષ્ઠાનું અભિમાન ગમે તેટલું મોટું હોય, તે ક્યારેય સંબંધો અને માણસના પ્રેમની જગ્યા લઈ શકતું નથી. જ્યાં માણસ કરતાં તેનું માન-અભિમાન મોટું થઈ જાય છે, ત્યાં એકલતા સિવાય કંઈ બચતું નથી. રણછોડભાઈએ બાકીનું જીવન પોતાના પુત્ર અને વહુની નમ્રતા અને પ્રેમમાં પસાર કર્યું.